હવે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ હેઠળ જ્યારે આપણે અરજી કરીએ ત્યારે એની ફીસ કેટલી ચોંટાડવાની હોય છે, એટલે ફીસ કેટલી ભરવાની હોય છે? તો તમે એમાં રોકડેથી, કોર્ટ ફીસ દ્વારા કે ઓનલાઈન પણ એમાં ફીસ ભરી શકો છો. હવે સેન્ટ્રલ ગવર્મેન્ટની કોઈ પણ બોડી હોય એની અંદર તમે RTI application કરો છો ત્યારે 10 રૂપિયાની ફીસ ભરવી પડતી હોય છે. જ્યારે સ્ટેટ ગવર્મેન્ટ હોય તેમાં 20થી 50 રૂપિયા જેટલી ફીસ હોય છે. જ્યારે તમે કોર્ટમાં એપ્લિકેશન કરો છો ત્યારે 50થી 100 રૂપિયા જેવીની સ્ટાન્ડર્ડ ફીસ હોય છે. RTI Act હેઠળ જ્યારે આપણે એપ્લિકેશન ફાઇલ કરીએ છીએ ત્યારે આપણે આ બધી ફીસ ભરવી પડતી હોય છે. હવે આ ફીસ ભરવા માટે તમારે એની અંદર કોર્ટ ફીસ વાપરવાની હોય છે. કોર્ટ ફીસ અલગ પ્રકારની હોય છે, એની ટિકિટ અલગ પ્રકારની હોય છે, કારણ કે લોકો એમાં કન્ફ્યુઝ થઈ જતા હોય છે કે કયા પ્રકારની ટિકિટ આપણે યુઝ કરીએ. હવે કોર્ટ ફીસ, રેવન્યુ ટિકિટ, આ બંને અલગ અલગ વસ્તુ હોય છે. તે તમારે જાણકારી હું તમને નેક્સ્ટ ડિટેલ્સ આપીશ એ બાબતમાં, પણ અત્યારે તમારે સમજવાનું છે કે કેટલી ફીસ ભરવાની છે. સેન્ટ્રલ ગવર્મેન્ટમાં 10 રૂપિયા ભરી શકાય. તમે સ્ટેટ ગવર્મેન્ટમાં એપ્લિકેશન કરો છો તો 20થી 50 રૂપિયાની ફીસ ભરી શકાય. કોર્ટમાં, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં, હાઈકોર્ટમાં જ્યારે એપ્લિકેશન ફાઇલ કરો ત્યારે 50થી 100 રૂપિયા જેટલી તમારે ફીસ ભરવી પડતી હોય છે. તમારી એપ્લિકેશનની સાથે એટલી ફીસ ટિકિટ ચોંટાડવી પડતી હોય છે. તો આવી રીતે તમે એપ્લિકેશન ફાઇલ કરી શકો છો.